જસદણ તાલુકાના આટકોટ સૂર્યમુખી હનુમાનજી મંદિર મંડળ દ્વારા તેમજ મહિલા મંડળ દ્વારા તાજેતરમાં AMDAVAD વિમાન ક્રેશ દુર્ઘટનાએ સમગ્ર GUJARAT ને હચમચાવી દીધું છે, જેમાં 275 જેટલા દિવંગત આત્માને શાંતિ પ્રાર્થના અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતે સુંદરકાંડ હોમાત્મક તેમજ હનુમાનજી ચાલીસા પાઠનું આયોજન કર્યું હતું. જીવદયા સુંદરકાંડ મંડળ દ્વારા પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. મહામૃત્યુંજય મંત્ર જાપ પણ કરવામાં આવ્યા હતા.
આટકોટ શ્રી સૂર્યમુખી ધૂણ મંડળ દ્વારા AMDAVADમાં પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા જીવાત્માના શાંતિ અર્થે હોમાત્મક સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સૂર્યમુખી હનુમાનજી મંદિરે આટકોટ મુકામે બે જીવાત્માઓ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યા છે. પ્રભુ તેના આત્માને શાંતિ અર્પે તે અર્થે સુંદરકાંડ હોમાત્મક હનુમાનજી સૂર્યમુખી મંદિર મંડળ દ્વારા હોમાત્મક સુંદરકાંડના પાઠનું આમંત્રણ કરવામાં આવ્યું હતું અને એને જે કાંઈ તે ફળ હોય તે ગયેલા જીવાત્માને શાંતિ અર્પે. અસ્તુ, જય શ્રી રામ.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.